નિલેશ કુમાર છે. હું ધોરણ બેમાં ભણું છું. મારી શાળાનું નામ બેસના ફળિયા ગોળ છે. હું આજે તમને વાર્તા કહીશ. વાર્તાનું નામ છે ઠાગા ઠૈયા કરું છું. એક હતો કાગડો અને એક હતી કાબર. બંને વચ્ચે દોસ્તી થઈ. સમય વીત્યો એમ બંને પાક્કા દોસ્ત બની ગયા. પણ બંને દોસ્તોમાં એક ભેદ હતો. કાબર ભલી ભોળી, પણ કાગડો બહુ પાક્કો હતો. એક દિવસે કાબરે કાગડાને કહે, કાગડાભાઈ, કાગડાભાઈ, ચાલો ને આપણે ખેતર ખેડીએ, દાણા સારા થાય તો આખું વરસ ચણવા ન જવું પડે. કાગડો કહે, બહુ સારું, ચાલો. પછી તો પોતપોતાની જગ્યાએ ખેતર ખેડવા લાગ્યા. ખેતર ખેડતા ખેડતા કાગડાભાઈની ચાર તો ભાગી ગઈ, એટલે એને કઢાવવા એ લુહારને ત્યાં ગયો. જતા જતા કાબરને કહેતો ગયો, કાબરભાઈ, કાબરભાઈ, તમે ખેતર ખેડો, હું હમણાં જ ચાટ કઢાઈને આવું. કાગડો તો ગયો, ચાટ તો કઢાવી, પણ ત્યાં બેઠો બેઠો લુહારને ત્યાં ગપ્પા મારવા લાગ્યો, કેમ કે કાગડાની દાનત તો ખોટી હતી. ત્યાં કાબરબેન તો ખેતર ખેડતા ખેડતા થાકી ગયા અને આખું ખેતર સરસ ખેડાઈ ગયું. અને પછી કાગડાની રાહ જોતી જોતી થાકી ગઈ અને કાગડાને બોલાવા ગઈ. જઈને કહે, કાગડાભાઈ, કાગડાભાઈ, ચાલો ને આપણે ખેતર ખેડીએ, હવે તો આપણે ખેતર પણ ખેડાયું, હવે વાવણીનો સમય આવ્યો. કાગડાભાઈ તો ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ગળાવું છું, જાઓ કાબરભાઈ, કાલે વહેલો આવું છું. કાબર તો પાછી ગઈ અને આખું ખેતરની વાવણી કરી નાખી. થોડા દિવસો પછી મસ્ત બાજરો ઉગી નીકળ્યો કે બસ જોઈને વાહ બોલાઈ જાય. પછી તો એને નીંદવાનો વખત આવ્યો. કાબર વળી પાછી કાગડાને બોલાવા ગઈ. જઈને કહે, કાગડાભાઈ, કાગડાભાઈ, ચાલો હવે આપણે નીંદવાનો વખત આવી ગયો છે, નહીંતર નુકસાન થશે. આ આળસુ કાગડો બગાસું ખાતા ખાતા કહે, ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ગળાવું છું, જાઓ કાબરબેન, કાલે વહેલો આવું છું. કાબર તો પાછી ગઈ અને આખા ખેતરની નીંદી નાખ્યું અને પછી એને કાપણીનો સમય આવ્યો. પાછી કાબર ભૂલા ગઈ અને કાગડાને કહે, કાગડાભાઈ, કાગડાભાઈ, ચાલો હવે આપણે કાપણીનો સમય આવ્યો છે, નહીંતર નુકસાન થશે. કાગડો તો લુચ્ચો કાગડો ઝાડ ઉપરથી જ કહે, ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ગળાવું છું, જાઓ કાબરભાઈ, કાલે વહેલો આવું છું. કાબર તો કાગડાની એકની એક વાત સાંભળી નિરાશ થઈ અને ખીજમાં ને ખીજમાં આખા ખેતરની કાપણી કરી નાખી. અને પછી એક મોટો ઢૂસાનો ઢગલો અને એક બાજુ નાનો બાજરાનો ઢગલો. ઢૂસાના ઢગલા પર થોડા બાજરા ભભરાઈ દીધા અને કાગડાને બોલાવા ગઈ. એને કહે, કાગડાભાઈ, કાગડાભાઈ, ચાલો હવે તો આપણે ભાગ લેવાના સમય આ છે.
આપણને વગર મહેનતે આપણને કોઈ કશું આપે તો આપણે લઈએ જ ને. એમ જ કાગડાભાઈ કર્યું અને પછી કહે, હા કાબરભાઈ, હું તો રેડી જ છું, ચાલો હવે. આમ કરીને પછી ગયા અને કાબરબેન તરત જ બોલી પડ્યા, કાગડાભાઈ કાગડાભાઈ, આનમેથી તમને જે ઢગલો જોતો હોય એ લો. કાબર તો કહે, અરે ભાઈ, કાગડો તો કહે, અરે બેન, એ તો કોઈ પૂછવાની વાત છે, મને તો પેલો મોટો ઢગલો જોઈએ. કાબર તો કહે, ઠીક, જાઓ લઈ લો તમારો ઢગલો. કાગડો તો આનંદમાં આનંદમાં તે ઢગલા પર જઈને નાચવા લાગ્યો. પણ થોડી વાર પછી એના પગ ઢૂસામાં ખીચાયા અને આંખ, નાક, મોઢું, કાન બધે ઢૂસો ભરાઈ ગયો અને કાગડાભાઈ તો હાફ લેવા લાગ્યા અને મોટી દરાર પડી ગઈ. કાબરબેન મને બચાવ, કાબરબેન મને બચાવ. કાબર તો ભલી બોડી એટલે કાગડાને બચાવવા ઢગલાની ઉપર જઈને કહે, કાગડાભાઈ ઉડો. પછી તો બંને જણ ઉડ્યા અને બાજુની નદીમાંથી મોઢું ધોયું અને કાગડાના જીવમાં જીવ આવ્યો. અને પછી કાબરને કહે, કાબરબેન કાબરબેન, હવેથી આવું નહીં કરું, પ્રોમિસ. દયાના સાગર કાબરબેન તો કહે, કાગડાભાઈ કાગડાભાઈ, આટલો બાજરો તમે લઈ જાઓ, કેમ કે મેં આટલો બાજરો લઈશ તો મારે આટલો બાજરો તો વધવાનો જ છે. કાગડો કહે, સારું. કાબરબેનના સંગથી કાગડાને એવી અસર પડી કે એ કાબરબેન સાથે ખેતર ખેડે, વાવે, નીંદે અને કાપણી કરે. અને કાગડાભાઈ ઠાગા ઠૈયા કરવાનું છોડી દીધું અને કાબરબેન સાથે ખડા સુધી રહ્યા. હસતું જય હિન્દ.